જય શ્રી કૃષ્ણ. હું સ્નેહા, મારી પહેલી રસોઈમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું stuffed masaladhokla. જો તમને મારી રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સૌથી પહેલાં આપણે ઢોકળા માટે બેટર તૈયાર કરશું. તેના માટે મેં અહીં 1 કપ રવો લીધો છે. હવે આપણે તેમાં અડધો કપ દહીં નાખશું. સ્વાદ પ્રમાણે મીઠું નાખશું. હવે આપણે આ બધાને સારી રીતે મિક્સ કરી લેશું. આ બધું સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે તેમાં અડધો કપ પાણી નાખશું. આપણે થોડું થોડું કરીને પાણી નાખતા જશું અને તેને સારી રીતે મિક્સ કરશું. આ બધું સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે આને 15 મિનિટ માટે રેસ્ટ કરવા માટે રાખી દઈશું. ત્યાં સુધીમાં રવો છે તે ફૂલી જશે. હવે આપણે ઢોકળા માટે સ્ટફિંગ બનાવશું. તેના માટે આપણે ગેસ પર એક પેન રાખશું. તેમાં 1 ટેબલ સ્પૂન તેલ નાખશું. તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે તેમાં હાફ ટીસ્પૂન રાઈ નાખશું, હાફ ટીસ્પૂન જીરું નાખશું, પિંચ હિંગ નાખશું. રાઈ જીરું સારી રીતે તતડી ગયું છે. હવે આપણે તેમાં 2 ટેબલ સ્પૂન બારીક સમારેલી ડુંગળી નાખશું. ડુંગળીને સારી રીતે સાતળી લેશું. ડુંગળી સારી રીતે સતળાઈ ગઈ છે અને લાઇટ બ્રાઉન થઈ ગઈ છે. હવે આપણે તેમાં 1/4 ટીસ્પૂન હળદર નાખશું, સ્વાદ પ્રમાણે મીઠું નાખશું. આને પણ સારી રીતે મિક્સ કરી લેશું. આ બધું સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે તેમાં 1.5 કપ બાફેલા બટેટા નાખશું, જેને મેં સારી રીતે મેશ કરી લીધા છે. આને વઘાર સાથે સારી રીતે મિક્સ કરી લેશું. આ બધું હવે સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને આમાં થોડીક બારીક કાપેલી કોથમીર નાખી દઈશું. હવે આપણું સ્ટફિંગ પરફેક્ટ તૈયાર છે. હવે આપણે એને થોડુંક ઠંડુ થવા દેશું. સ્ટફિંગ ઠંડુ થઈ ગયું છે, તો હવે આપણે આમાંથી રોલ બનાવી લેશું. આ રીતે જ આપણે બધા રોલ બનાવીને તૈયાર કરી લેશું. બેટરને 15 મિનિટ થઈ ગઈ છે અને આપણો રવો છે તે સારી રીતે ફૂલી ગયો છે. હવે આપણે તેમાં 1 પેકેટ ઈનો નાખશું.
જો તમારી પાસે ઈનો ના હોય તો તમે બેકિંગ સોડાનો યુઝ પણ કરી શકો છો, પણ ઈનોથી આનું રિઝલ્ટ વધારે સરસ આવે છે. હવે આપણે આમાં 2 ટેબલ સ્પૂન પાણી નાખશું, જેથી ઈનો છે તે એક્ટિવ થઈ જાય. આ બધાને હવે સારી રીતે મિક્સ કરી લેશું. ઈનો નાખ્યા પછી બેટર ખૂબ જ વધારે ફૂલી ગયું છે અને ફ્લફી થઈ ગયું છે. હવે મેં અહીં 2 ગ્લાસ લીધા છે. મેં તેને તેલથી સારી રીતે ગ્રીસ કરી લીધા છે. આપણે એમાં પહેલાં 2 ટેબલ સ્પૂન ઢોકળાનું બેટર નાખશું. હવે આપણે આમાં વચમાં આપણે જે રોલ બનાવીને તૈયાર કર્યા છે તે રાખી દેશું. હવે આપણે આની ઉપર બેટર નાખી દેશું અને એને સારી રીતે કવર કરી લેશું. આપણે એને ઉપરથી થોડુંક ખાલી રાખશું, જેથી ઢોકળા ફૂલે તે બહાર ન આવી જાય. મેં અહીં બંને ગ્લાસમાં બેટર ભરીને તૈયાર કરી લીધું છે. હવે ઢોકળા સ્ટીમ કરવા માટે મેં અહીં થોડુંક હાઇટમાં મોટું હોય એવું તપેલું લીધું છે. તેમાં પાણી નાખી એમાં રિંગ રાખી દીધી છે અને એમાં એક પ્લેટ રાખી છે. હવે આપણે બેટર ભરેલા ગ્લાસ છે તે આની ઉપર રાખી દઈશું. હવે આપણે આને ઢાંકી દઈશું અને 15 મિનિટ માટે હાઈ ફ્લેમ પર એને સ્ટીમ થવા દેશું. 15 મિનિટ થઈ ગઈ છે. ઢોકળા સારી રીતે ફૂલી ગયા છે અને ઉપર એક ક્રેક્સ આવી ગયા છે. આપણે એને ટચ કરીએ તો પણ એ ચીપકતા નથી, એટલે આ સ્ટીમ થઈને પરફેક્ટ તૈયાર છે. હવે આપણે આને બહાર નીકાળી લેશું ને થોડાક ઠંડા થવા દેશું. ઢોકળા હવે ઠંડા થઈ ગયા છે. હવે આપણે એને નીકાળી લેશું. આપણે ગ્લાસને સારી રીતે ગ્રીસ કર્યો હતો, એટલે આપણે ઉથમું કરતાં જ ગ્લાસમાંથી ઢોકળા છે તે બહાર આવી જશે. આ બંને ઢોકળા સારી રીતે ડિમોલ્ડ થઈ ગયા છે. હવે આપણે આને થોડુંક વધારે ટેસ્ટી બનાવવા માટે એક વઘાર કરશું. હવે આપણે એક પેન લેશું, તેમાં 1 ટેબલ સ્પૂન તેલ નાખશું, સાથે જ 1 ટેબલ સ્પૂન ઘી નાખશું. તમે અહીં ઘીની જગ્યાએ બટર પણ યુઝ કરી શકો છો. આ સારી રીતે ગરમ થઈ ગયું છે. હવે આપણે આમાં હાફ ટીસ્પૂન રાઈ નાખશું, હાફ ટીસ્પૂન જીરું નાખશું, થોડાક લીમડાના પાન નાખી દઈશું. આ બધું સારી રીતે તતડી ગયું છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું. હવે આપણે આમાં અથાણાનો મસાલો નાખશું. મેં અહીં 1 ટેબલ સ્પૂન આપણે જે રેગ્યુલર અથાણું બનાવીએ છીએ તેનો મસાલો યુઝ કર્યો છે.
આ બધાને સારી રીતે મિક્સ કરી લેશું. આ સ્ટેપ આપણે ગેસ બંધ કર્યા પછી જ કરવાનો છે, નહીં તો મસાલો છે તે બળી જશે. હવે આ મસાલો પણ તેલ સાથે સારી રીતે મિક્સ થઈ ગયો છે. હવે આપણે આમાં આપણા ઢોકળા છે તે રાખી દઈશું અને તેને મસાલાથી સારી રીતે કોટ કરી લેશું. ઢોકળા મસાલાથી સારી રીતે કોટ થઈ ગયા છે. હવે આપણે એને બહાર નીકાળી લેશું અને એને કટ કરી લેશું. હવે આપણા ખૂબ જ ટેસ્ટી stuffedmasaladhokla રોલ બનીને બિલકુલ તૈયાર છે. હવે આપણે એને સર્વ કરશું.